નમસ્કાર વાલીઓ અને વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના ખૂબ જ તાજા અને દુઃખદ મોટા સમાચાર. ધોરણ એકથી બારની શાળાઓમાં જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોના થયા કરુણ મૃત્યુ. અહીં મચ્યો હાહાકાર અને હોસ્પિટલ પણ ઉભરાઈ. સીએમ પટેલનો રાતોરાત લેવાયો મોટો નિર્ણય, કડક કાર્યવાહી અને પીએમ મોદીની કેબિનેટ બેઠક. રાજ્ય સરકારનો આદેશને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને અન્ય સમાચારો આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ દેશના વડાપ્રધાને વિદ્યાર્થીઓને આપ્યા અભિનંદન. પીએમ મોદી એક્સ પર લખ્યું કે સીબીએસઈ ધોરણ બાર અને ધોરણ દસની પરીક્ષા પાસ કરનાર દરેકને ખૂબ ખૂબ અભિનંદન. આ તમારા દ્રઢ નિશ્ચય અને શિસ્ત તેમજ મહેનતનું પરિણામ છે. આજનો દિવસ તેમના માતા પિતા, શિક્ષકો અને આ સિદ્ધિમાં યોગદાન આપનાર અન્ય તમામ લોકોની ભૂમિકાને સ્વીકારવાનો પણ છે. સાથે પીએમએ આ પરીક્ષાના યોદ્ધાઓને ભવિષ્યમાં રહેલી બધી તકોમાં મોટી સફળતાની શુભેચ્છાઓ પણ પાઠવી છે. એટલું જ નહીં મિત્રો, દેશના વડાપ્રધાન સેનાના જવાનોને પણ મળ્યા. ગઈકાલે સવારે પીએમ મોદી આદમપુર એરબેઝ પહોંચ્યા હતા. અહીં તેઓ વાયુસેનાના કર્મચારીઓને મળ્યા અને બહાદુર જવાનો સાથે વાતચીત પણ કરી હતી. તેમણે જવાનોને ઓપરેશન સિંદૂરની સફળતા બદલ અભિનંદન પાઠવ્યા હતા. હવે સોશિયલ મીડિયામાં પીએમ મોદીની જવાનો સાથેની તસવીર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી છે, જે મિત્રો તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદી આપ્યા મોટા નિવેદનો. દરેક ભારતીય તમારો ઋણી છે, પીએમ નરેન્દ્ર મોદી. સેનાએ ભારતીયોનું ગૌરવ અપાવ્યું. વીરોના પગ જમીનને ટચ થતા ધરતી ગર્વ અનુભવે છે. તમે આવનારી પેઢીઓ માટે પ્રેરણારૂપ બન્યા. હું નૌકાદળ, વાયુસેના અને બીએસએફના તમામ સૈનિકોને સલામ કરું છું. તમારી બહાદુરીને કારણે જ ઓપરેશન સિંદૂરનો પડઘો દેશના દરેક ખૂણામાં સંભળાઈ રહ્યો છે. ઓપરેશન સમયે દરેક ભારતીયો તમારી સાથે જ હતા અને દરેક ભારતીયની પ્રાર્થના પણ તમારી સાથે જ રહેશે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, નહીતર થશે કડક કાર્યવાહી. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં ગેરરીતિ આચરનારા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. હવે એકસો ને સુડતાલીસ વિદ્યાર્થીઓ જૂન અને જુલાઈની પૂરક પરીક્ષા નહીં આપી શકે. આ સાથે કમિટીએ આક્ષેપિત વિદ્યાર્થીના નિવેદનો પણ નોંધ્યા હતા. ગંભીર પ્રકારની ગેરરીતિની નોંધપાત્ર સંખ્યા વધી છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં કાપલી, હાથ, પગ અને પેન્સિલ રબર પર લખાણના કેસ નોંધાયા હતા.
આગળના મહત્વના સમાચાર અને ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો રાતોરાત મોટો નિર્ણય. ભારત અને પાકિસ્તાન વચ્ચે ઊભી થયેલી યુદ્ધની સ્થિતિને લઈને રાજ્ય સરકારે તમામ કર્મચારીઓ અને અધિકારીઓની રજા રદ કરી દીધી હતી. જોકે હવે જનજીવન પૂર્વવત થતાં કર્મચારીઓ અને અધિકારીઓ રજા લઈ શકશે. જોકે અનિવાર્ય સંજોગોમાં કર્મચારીઓએ તાત્કાલિક ફરજ પર હાજર થવું પડશે. તેમજ રજાઓ દરમિયાન કર્મચારીઓ અને અધિકારીઓએ ફોન, ઈમેલ પર સતત સંપર્ક કરતા રહેવું પડશે. આગળના સમાચાર પર એક નજર કરીએ તો ટ્રમ્પના શાસનમાં આખા વિશ્વમાં ટેરિફને લઈને હાહાકાર મચી ગયો છે. તેવામાં ભારતે પણ અમેરિકા દ્વારા વસૂલવામાં આવતા સ્ટીલ અને એલ્યુમિનિયમ પરના ટેરિફ સામે રિયાલિટી ડ્યુટી એટલે કે જવાબી ડ્યુટી પર લાગુ કરવાની ડબલ્યુટીઓમાં જાહેરાત કરી છે. કહ્યું કે યુએસએ સ્ટીલ અને એલ્યુમિનિયમ પર પચીસ ટકા ટેરિફ લાદે છે. આથી આયાત થતા સાત પોઈન્ટ છ અબજ ડોલરના ગુડ્સ પર એક પોઈન્ટ એકાણું અબજ ડોલર બોજો પડી રહ્યો છે. ભારતે પણ અમેરિકા પર પચીસ ટકા ટેરિફ લાદવાનો પ્રસ્તાવ મૂક્યો છે. હવે ગુજરાત સરકારે આપ્યો આદેશ. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટે પાયે નુકસાન થવાની આશંકા છે. એવામાં પ્રાથમિક સર્વે પૂરો કરીને બે દિવસમાં કૃષિ વિભાગને રિપોર્ટ સબમિટ કરવાનું જણાવવામાં આવ્યું છે. સત્રના અંત સુધીમાં રિપોર્ટ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવશે. કમોસમી વરસાદને કારણે કેરી, ચીકુ જેવા પાકોને નુકસાન થવાની આશંકા છે. આ સિવાય મગ અને તલના પાકને પણ નુકસાન થયું છે. આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીના થયા મૃત્યુ. અમેરિકામાં બે ભારતીય વિદ્યાર્થીઓની કાર અકસ્માતમાં મૃત્યુ થયા છે. મૃતક માનવ પટેલ અને સૌરભ પ્રભાકર છે. બંને વિદ્યાર્થીઓ ક્લેવલેન્ડ સ્ટેટ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હતા. પેનિસિલ્વેનિયાની લેવેસ્ટર કાઉન્ટીમાં દસમી મેના દિવસે આ ઘટના બની છે. આ દરમિયાન બંને મૃતકો એક ઓવરકાર સ્પીડમાં સવાર હતા. તેમની કાર વૃક્ષ સાથે અથડાઈ અને પછી બ્રિજ સાથે અથડાઈ હતી. આવામાં બંનેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મચ્યો હાહાકાર અને લોકોના થયા મૃત્યુ. પંજાબના અમૃતસરમાં ઝેરી દારૂ પીવાથી બાર લોકોના મૃત્યુ થયા છે, જ્યારે પાંચની હાલત ખૂબ જ ગંભીર હોવાનું કહેવાય છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આમ હોસ્પિટલો ઉભરાઈ છે. આ સમગ્ર મામલો મજીંડાના માંગાઈ ગામ અને ભાગલી ગામ હોવાનું કહેવાય છે. હાલમાં પોલીસે કેસ નોંધીને તપાસ શરૂ કરી છે અને તપાસ બાદ વ્યક્તિ સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. આગળના દુઃખદ અને મોટા શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો. મ્યાનમારના સંગાઈક વિસ્તારમાં સેનાએ એક શાળાને નિશાન બનાવતા વીસ વિદ્યાર્થીઓ અને બે શિક્ષકોના મૃત્યુ થયા છે, જ્યારે પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે. ફાઇટર જેટ દ્વારા બોમ્બ વરસાદ થતાં આસપાસના ઘરોને પણ નુકસાન પહોંચાડ્યું છે. સ્થાનિકોનું માનવું છે કે શાળા લોકતંત્ર સમર્થક આંદોલનથી જોડાયેલી હતી. સત્તાવાર રીતે સેનાએ કોઈ નિવેદન આપ્યું નથી.
ત્યારબાદ અંતમાં સવારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતના વિવિધ વિસ્તારમાં આજે વરસાદ પડી શકે છે અને કરવામાં આવી છે આગાહી. ઇઝરાયેલના ગાઝામાં એક હોસ્પિટલ પર હવાઈ હુમલો કરવામાં આવ્યો, જેમાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે. આદિ કૈલાસ અને ઓમ પર્વત યાત્રા આજથી શરૂ થશે. અને સૌથી મહત્વના સમાચાર, આજે દિલ્હીમાં પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાશે.